કોણીય પ્રવેગ. ધારો કે ટી સમયે કોઈ કણનો કોણીય વેગ ઓમેગા છે અને ટી પ્લસ ડેલ્ટા ટી સમયે કોઈ કણનો કોણીય વેગ ઓમેગા પ્લસ ડેલ્ટા ઓમેગા છે. પરિણામે તે કણનો કોણીય પ્રવેગ આલ્ફા બરાબર ડેલ્ટા ઓમેગાના છેદમાં ડેલ્ટા ટી થશે, એટલે કે અંતિમ કોણીય વેગ ઓછા પ્રારંભિક કોણીય વેગના છેદમાં ડેલ્ટા ટી. અંતિમમાં જે અહીંયા ઓમેગા વત્તા ઓમેગા ઓછા ઓમેગા ઉડી જશે અને આપણને ડેલ્ટા ઓમેગાના છેદમાં ડેલ્ટા ટી મળે છે. અહીંયા જે આલ્ફા છે એ સરેરાશ કોણીય પ્રવેગ દર્શાવે છે. હવે મારે કોઈ ટી સમયે તે બિંદુનો કોણીય પ્રવેગ શોધવો હોય, એટલે કે તત્કાલીન કોણીય પ્રવેગ શોધવો હોય, તો આલ્ફા બરાબર limit delta t tends to 0 delta ઓમેગાના છેદમાં ડેલ્ટા ટી. પરિણામે કોઈ કણનો તત્કાલીન કોણીય પ્રવેગ ડી ઓમેગાના છેદમાં ડીટી મળે છે. આલ્ફાની દિશા એ ઓમેગાની દિશામાં હોય છે. આલ્ફાની દિશા અને ઓમેગાની દિશાની અંદર હોય છે, કારણ કે આલ્ફા એ ઓમેગા પર આધારિત છે. ઓમેગાની દિશા જે છે એ ભ્રમણાક્ષને સમાંતર હોય છે, તેથી આલ્ફાની દિશા પણ ભ્રમણાક્ષને સમાંતર હોય છે. આલ્ફાનો એકમ, ઓમેગાનો એકમ આવશે રેડિયન પ્રતિ સેકન્ડના છેદમાં સમયનો એકમ સેકન્ડ. આમ આલ્ફાનો એકમ આપણને રેડિયન પ્રતિ સેકન્ડ સ્ક્વેર અથવા તો રોટેશન પ્રતિ સેકન્ડ સ્ક્વેર મળે છે. હવે જોઈએ રેખીય પ્રવેગ અને કોણીય પ્રવેગ વચ્ચેનો સંબંધ. આપણે જાણીએ છીએ કે રેખીય પ્રવેગ બરાબર ડીવી, વેગમાં થતો ફેરફારના છેદમાં સમયગાળો ડી ટી. રેખીય પ્રવેગ એ સદિશ રાશિ છે જેને એ વડે દર્શાવાય છે, તો એ બરાબર ડીવી ના છેદમાં ડીટી. પરંતુ અહીં વી બરાબર ઓમેગા ક્રોસ આર હોવાથી તેની કિંમત મૂકતા ડી ના છેદમાં ડીટી ગુણ્યા ઓમેગા ક્રોસ આર. આમ ઓમેગા અને આર નો સદિશ ગુણાકાર આપણને વેગ આપે છે, એટલે વેગની બદલે આપણે ઓમેગા ક્રોસ આર મૂક્યો. આથી ગુણાકારમાં વિકલનનો નિયમ. આપણે જાણીએ છીએ તેમ જો x અને y નો ગુણાકાર હોય અને તેનું t ની સાપેક્ષે વિકલન કરવાનું હોય તો x એમનો એમ, y નું વિકલન વત્તા y એમનો એમ, x નું વિકલન. અહીં એ જ રીતે ઓમેગા અને r નું વિકલન કરવામાં આવે તો સૌપ્રથમ ઓમેગા એમના એમ ગુણ્યા r નું વિકલન વત્તા, અહીંયા ક્રોસ હોવાથી અહીંયા મેં ક્રોસ મૂક્યો છે, તે રીતે r એમના એમ ઓમેગાનું વિકલન. આથી ઓમેગા dr ના છેદમાં dt એટલે સ્થાનાંતરના છેદમાં સમય આપણને રેખીય વેગ આપે છે, એટલે ઓમેગા ક્રોસ v વત્તા r cross d ઓમેગાના છેદમાં dt આપણને આલ્ફા આપે છે, એટલે કે આલ્ફા r cross alpha. આથી આપણને અહીં ઓમેગા ક્રોસ વી વત્તા આલ્ફા ક્રોસ આર મળે છે. અહીંયા ઓમેગા પહેલા હોવાથી ડી ઓમેગાના છેદમાં dt પહેલાનું વિકલન થશે અને પછી ક્રોસ આર આવશે. આથી આલ્ફા ક્રોસ આર આપણને મળે છે. આમ રેખીય પ્રવેગ એ બરાબર ઓમેગા ક્રોસ વી વત્તા આલ્ફા ક્રોસ આર. આમ અહીં આપણને રેખીય પ્રવેગ એના બે ઘટકો ઓમેગા ક્રોસ વી અને આલ્ફા ક્રોસ આર મળે છે. આકૃતિમાં દર્શાવ્યા અનુસાર જમણા હાથના સ્ક્રૂના નિયમનો ઉપયોગ કરીને સૌપ્રથમ ઓમેગા ક્રોસ વી ની દિશા શોધતા અહીં ઓમેગા જે છે ભ્રમણાક્ષની અક્ષને સમાંતર આ રીતે ઉપર તરફ છે, વી જે છે વેગ એ વર્તુળાકાર ગતિને આ રીતે સ્પર્શકની દિશામાં દર્શાવેલો છે. વી અને ઓમેગા, ઓમેગા રીતે ઉપર તરફ હોવાથી ઓમેગાનો મેં અહીંયા ઘડી ઓમેગાની અક્ષને સમાંતર આ રીતે દર્શાવ્યો ઘટક. આથી ઓમેગા ક્રોસ વી ની દિશા પ્રમાણે જો જમણા હાથના સ્ક્રૂને ફેરવવામાં આવે આ દિશામાં તો સ્ક્રૂ અંદર તરફ આગળ વધે છે અને જે વર્તુળની ત્રિજ્યા ની દિશામાં આ સ્ક્રૂ આગળ વધે છે. આથી ઓમેગા ક્રોસ વી ને તેનો ત્રિજ્યાવર્તી ઘટક કહેવામાં આવે છે. હવે આપણે જોઈએ આલ્ફા ક્રોસ આર માટે. હવે બીજા ઘટક આલ્ફા ક્રોસ આર માટે જોતા આલ્ફાની દિશા એ ઓમેગાની દિશામાં હોવાથી આ આલ્ફાનો ઘટક આપણે વિચારી શકીએ કે આ જે છે એ આલ્ફાનો સદિશ, આર જે છે એનો સ્થાન સદિશ આર આ દિશામાં આવેલો છે. આથી સ્થાન સદિશ આર ને આ રીતે બહારની તરફ વિચારી શકીએ. આ છે સ્થાન સદિશ આર. આલ્ફા ક્રોસ આર એટલે આ પ્રમાણે જો સ્ક્રૂને ભ્રમણ આપવામાં આવે જમણા હાથના સ્ક્રૂને, તો તે અંદરની તરફ આગળ વધે છે. પરિણામે આપણને આલ્ફા ક્રોસ આર ની અંદરની તરફ આ રીતે ઘટક મળે છે, જે વર્તુળને સ્પર્શકની દિશામાં હોવાથી તેને આપણે એ ટી વડે દર્શાવીએ આ ઘટકને, એટલે એને સ્પર્શીય ઘટક કહેવામાં આવે છે. અને ત્રિજ્યાવર્તી ઘટક કહે છે, જેને એ આર વડે દર્શાવવામાં આવે છે, અને આને સ્પર્શીય ઘટક એટલે ટેન્જન્ટ એટલે એટી વડે દર્શાવવામાં આવે છે. આમ ત્રિજ્યાવર્તી ઘટક માટે ઓમેગા અને વી બંને એકબીજાને લંબ હતા, આથી omega V sine pi by two, sine pi by two નું કિંમત એક હોવાથી ઓમેગા વી, ઓમેગાને બદલે આપણે વી બાય આર મૂકી શકીએ. વી બરાબર આર ઓમેગા, તો ઓમેગા બરાબર વી ના છેદમાં આર, આથી વી ના છેદમાં આર ગુણ્યા વી એટલે કે વી સ્ક્વેર ના છેદમાં આર અથવા તો આર ઓમેગા સ્ક્વેર મળે છે એના ત્રિજ્યાવર્તી ઘટક. તે જ રીતે સ્પર્શીય ઘટક માટે alpha R sine pi by two બરાબર આલ્ફા આર મળે છે. આમ આલ્ફાના બે ઘટક આલ્ફા આર, આમ રેખીય પ્રવેગ એ ના બે ઘટક એ આર વત્તા એ ટી એટલે ત્રિજ્યાવર્તી ઘટક અને સ્પર્શીય ઘટકનો સરવાળો કરતા મળે છે. આમ રેખીય પ્રવેગનું મૂલ્ય એ બરાબર વર્ગમૂળમાં એ આર નો વર્ગ એટલે કે ત્રિજ્યાવર્તી ઘટકનો વર્ગ વત્તા સ્પર્શીય ઘટકનો વર્ગ એટી સ્ક્વેર બરાબર વર્ગમૂળમાં ઓમેગા સ્ક્વેર વી સ્ક્વેર વત્તા એટી એટલે કે આલ્ફા સ્ક્વેર આર સ્ક્વેર આપણને મળે છે. જો દ્રઢ પદાર્થ અચળ કોણીય વેગથી ચાક ગતિ કરતો હશે તો આલ્ફા નું મૂલ્ય એટલે કે કોણીય પ્રવેગનું મૂલ્ય શૂન્ય હશે. આથી રેખીય પ્રવેગનો સ્પર્શીય ઘટક જે છે, જો આલ્ફા બરાબર શૂન્ય હશે તો તેનો સ્પર્શીય ઘટક છે એ શૂન્ય બની જશે. આથી નિયમિત વર્તુળમય ગતિમાં ફક્ત તેનો કેન્દ્રગામી પ્રવેગ v square by R અનુસાર જોવા મળે છે, કારણ કે તેનો ફક્ત સ્પર્શીય ઘટક ઓમેગા વી જ મળે છે, જેને આપણે વી સ્ક્વેર બાય આર વડે દર્શાવીએ છીએ. અહીં આપણી ચર્ચામાં આપણે જે રાશિઓ જોઈ, થીટા, કોણીય સ્થાનાંતર, કોણીય પ્રવેગ ઓમેગા, કોણીય વેગ ઓમેગા અને કોણીય પ્રવેગ આલ્ફા, આ દરેક ચલરાશિઓ દ્રઢ વસ્તુની લાક્ષણિકતા દર્શાવે છે, જેને રોટેશનલ કાઇનેમેટિક્સ ની ચલ રાશિઓ તરીકે ઓળખવામાં આવે છે. અહીં સ્થિર ભ્રમણાક્ષને અનુલક્ષીને ચાક ગતિ કરતા દ્રઢ પદાર્થના કોઈ એક કણનું ગતિનું વર્ણન રેખીય ચલો આર, વી અને એ અને કોણીય ચલોના સંદર્ભમાં થીટા, ઓમેગા અને આલ્ફા વડે કરવામાં આવે છે. જેમ રેખીય ગતિમાં રેખીય સ્થાનાંતર, રેખીય વેગ, રેખીય પ્રવેગ હતા, તેમ ચાક ગતિમાં, એટલે કે કોણીય ગતિ અથવા તો ચાક ગતિ, વર્તુળાકાર ગતિ, ચાક ગતિમાં કોણીય સ્થાનાંતર, કોણીય વેગ અને કોણીય પ્રવેગ મળે છે અને એમનો સંબંધ પણ આપણે આગળના ટોપિકમાં જોઈશું.